બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામે માત્ર એક રૂપિયો લઈ ત્રેવીસ ફેબ્રુઆરીએ સમગ્ર ગુજરાતમાંથી બસો અગિયાર દીકરીઓના સમૂહલગ્ન કરવામાં આવશે. આ પ્રસંગમાં જમીન આપવા માટે લગ્નના મુખ્ય આયોજકે પોતાના પચાસ વીઘા જમીનમાં વાવેલો ઘઉંનો પાક ગાયોને ખવડાવી દીધો હતો, તેમજ એરંડાના પાકમાં કટર મારી દીધું હતું, જેને લઈને ખેડૂતની માનવતા મહેકી ઉઠી છે. કાંકરેજ તાલુકાના રાનેર ગામે આગામી ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે સમગ્ર ગુજરાતમાંથી બસો અગિયાર દીકરીઓના લગ્ન માત્ર એક રૂપિયો લઈને થશે, જેના માટે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પ્રસંગ યોજવા માટે મુખ્ય આયોજક કનુભાવી જાદવે તેમના પચાસ વીઘા જમીનમાં વાવેલો ઘઉંનો પાક ગાયોને ખવડાવી દીધો હતો, તેમજ એરંડાના પાકમાં કટર મરાવી દીધું હતું, જેને લઈને આ વિસ્તારની ગાયો પણ તૃપ્ત થઈ ગઈ હતી. જે ખેતરમાં ગાયો ચરાવી તેમાં રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખના ઘઉં અને રૂપિયા દસ લાખના એરંડાનો તૈયાર થાત. લગ્નના મુખ્ય આયોજકે પચીસ વીઘા જમીનમાં વાવેતર કર્યું હતું. એક વીઘામાંથી દસ બોરી ઘઉં નીકળે તો પચીસ વીઘામાંથી બસો પચાસ બોરી થાય, જે એક બોરીમાં પાંચ મણ ઘઉં પ્રમાણે બારસો પચાસ મણ ઘઉં પાકે. વર્તમાન સમયમાં એક મણના ભાવ રૂપિયા છસો પ્રમાણે સાત લાખ પચાસ હજારના ઘઉં તૈયાર થાય. તે જ પ્રમાણે એક વીઘા જમીનમાંથી એરંડાની આઠ બોરી નીકળે, પચીસ વીઘા બસો બોરી થાય. એક બોરીમાં ચાર મણ એરંડા પ્રમાણે આઠસો મણ એરંડા નીકળે, જેના વર્તમાન રૂપિયા બારસો પચાસ ભાવ પ્રમાણે રૂપિયા દસ લાખ ખેડૂતને મળતા. જોકે કનુભાઈએ બસો અગિયાર દીકરીઓના લગ્ન પ્રસંગે આ નુકસાન વેઠવું છે, જેને લઈને તેઓ પોતાને ખુશનસીબ માની રહ્યા છે કે તેમને દીકરીઓ અને ગાયોની સેવા કરવાનો મોકો મળ્યો.
જે પ્રકારે આ ગાયો ખેતરોમાં ગાયો ચરાવી છે,
ગાયોમાં ખેતરોમાં ગાયો ચરાવવાનો કે આનંદથી જ ગાયો હું ચરાવું છું. જગ્યાના કારણથી જગ્યા ખુલ્લીથી બે કામ મારાથી હશે, બે કામ છે એટલે જગ્યાની જગ્યા ખુલ્લી થઈ છે અને પુણ્યનું પુણ્ય મને મળ્યું છે એ કારણથી. બીજું કોઈ જ મારે સમૂહ લગ્ન વિષય જ હું નીકળેલો, મારો નિર્ણય એવો હતો કે હું લીધો નિર્ણય તાર હું એકલો હતો. આજે લોકો ઘણા બધા મારા સાથે જોડાયેલા છે. કાંકરેજ તાલુકાની પણ ઓલ ગુજરાત મારી સાથે જોડાયેલો છે, એટલે બહુ મને આનંદ મળે છે અને બહુ ખુશી મને થાય છે.
કેટલી દીકરીઓના સમૂહ લગ્ન છે અને શું કારણ?
બસો ને અગિયાર દીકરીઓના ટાર્ગેટ હું મૂક્યો હતો, પણ એ સમય મર્યાદા પ્રમાણે પાંચ તારીખે મારી છેલ્લી તારીખ નોંધણી હતી, એટલે એકસો ને અગિયાર દીકરીઓ મારે નોંધણી છે અને એની પણ વ્યવસ્થા મને થઈ ગઈ છે. એ વ્યવસ્થા થઈ ગઈ છે અને લોકો જોવે, નાની નાની સમાજ એમ જે પણ દેખાદેખીથી દેવા લોકોનો થતો હતો એ સમાજને પણ હરેક કદમ સેવા ટ્રસ્ટમાં જોડાવવું જોઈએ. આ
અને કેવું લાગે છે ગાયો ચરાવીને?
ગાયો ચરાવવાની મને બહુ જ આનંદ થયો છે અને એના પછી મારી સફળતા ગઈ છે, એટલે બહુ જ કોઈ જગ્યાએ પણ અટવાડતા નથી થતી મને.
ઓકે.